કેન્દ્ર સરકારના GST કાઉન્સિલ દ્વારા લેવાયેલા આ નિર્ણય અંગે વડોદરાના ઉદ્યોગકારોની પ્રતિક્રિયા સામે આવી છે. વેપારીઓએ સરકારના આ નિર્ણયને આવકાર્યો છે. GST સ્લેબમાં ઘટાડો થવાથી વેચાણમાં વધારો થશે, સાથે જ ગ્રાહકોને પણ ફાયદો થશે.
બાવીસ સપ્ટેમ્બરના રોજ જ્યારે સરકાર આ જીએસટીના નવા રેટ ઇમ્પ્લિમેન્ટ કરવા જઈ રહી છે, તો હંડ્રેડ પર્સન્ટ આ દિવાળીમાં વેપારીઓને ખૂબ મોટો બિઝનેસ થવાનો છે. આમ જનતાને જેમને જેમને બોનસ મળવાના છે એમના બજેટમાં ખૂબ વધારો થવાનો છે. આજે જ્યારે અઠ્યાવીસ ટકાના અઢાર ટકાના અઢાર ટકાના પાંચ ટકા થયા છે, બાર ટકાને અઠ્યાવીસ ટકાના સ્લેબ કેન્સલ થાય છે, એને લીધે માર્કેટમાં ખૂબ બુસ્ટઅપ થવાનું છે. આના માટે હું ખાસ મોદી સરકારને અને શ્રીમતી નિર્મલા સીતારમણજીને વડોદરા વેપાર વિકાસ એસોસિએશન અને કેટ ગુજરાત વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આ જે બદલાવ આવ્યો છે એમાં હવે બે જ સ્લેબ રહી ગયા છે, જેની અંદર પાંચ ટકા અને અઢાર ટકા. જે બાર ટકાનો સ્લેબ છે એ નીકળી ગયો છે અને અઠ્યાવીસ ટકાનો સ્લેબ છે એ પણ નીકળી ગયો છે. હવે આ જે સ્લેબ નીકળ્યો છે એ ઇન્ડસ્ટ્રી અને જે આપણી જે આમ જનતા છે એ બધા માટે ખૂબ જ આવકારણીય અને પ્રશંસનીય પગલું છે. લોકોની ખરીદ શક્તિ ઘણી વધવાની છે, કેમ કે જે પણ જીવન જરૂરિયાતની વસ્તુઓ છે એ બધા પર GST ક્યાં તો ગવર્મેન્ટે ઝીરો કરી દીધો છે અથવા તો ખૂબ જ ઓછો, એટલે પાંચ ટકાના સ્લેબમાં લઈ લીધો છે, જે પહેલાં બાર ટકાના સ્લેબમાં ફોલ કરતો હતો. એટલે એના લીધે હવે જે લોકલ કન્ઝમ્પશન, એટલે બહુ સીધી વાત છે કે એક આમ નાગરિકની રીતે આપણે વિચારીએ તો એના પોકેટ પર જે બોજ પડવાનો તે હવે ખૂબ ઓછો થઈ જવાનો છે.